આખો દાડો કોમ કોમ ને કોમ, બીજી વાત જ નહીં. આખો દાડો કોમ જ કરવું પડે. સારું કરો, તે કરો, આ બધું હરખું કર. આ ટાળીઓ બાળીઓ બધું હરખું કરું. પાણી આવ્યું હોય તો સારું વાર નાખો. અરે પાણીમાં કોઈ ઠકાણો નહીં હમણાં. હું તો હવે ઘરે જઈને ચા પાણી કરવા દો, પછી બીજી વાત. હડો, આખો દાડો કોમ સિવાય બીજી વાત જ નહીં. ચા બનાવજે એક રકબી. ઓને આખો દાડો આનો આ હોય છે, બીજું કોઈ હોતું જ નહીં. એક રકેબી બનાવવામાં તારા શું જાય છે એમ? હા, ઓનાથી તો કંટાળી ગયા, ત્રાસ થઈ ગયો. ઓના કરતા તો મારા ભત્રીજાને અહીંયા જતો રહ્યો ને, અહીંયા જલસા પાણી છે. હવે પછી અહીંયા જ જવું પડશે. ઓના ત્રાસમાં તો હવે કંટાળ્યો છું. હવે આખો દાડો એક તો ખેતરનું કામ કરવાનું અને ઘરે આવે તો વાયની જફા ઊભી ને ઊભી જ. ઓના કરતા તો અમારા ભત્રીજાને અહીંયા જતો રહ્યો ને તો જલસા પાણી રહ્યા, એટલા દાડા જલસા પાણી દે. અહીંયા જ જવું પડશે હવે. અમારે તો ખેતરનું કોમે કરવાનું, બધું ટોટલી કોમ અમારે કરવાનું, બરોબર? ઢોરા દોવાના, દૂધ ભરાવા જવાનું, ખેતરનું કરવાનું. તો તમને એ ચા બનાવતા એ કાઢવું પડે છે. તો જઈ ખબર છે, આ બધો પાવડો બાવડો પડ્યો. મારા હું રહેવું નહીં, હું મારા ભત્રીજાને અહીંયા જતો રહે. હું તારા ચા મિલતે તને બહુ કાઠું પડે છે ને, એટલે જ મારા ભત્રીજાને અહીંયા જતો. મારા કપડાં બધું ચો મિલ્યું બધું? હા, મારા કપડામાં તારા ઠકાણું નહીં. હવે તારા રહેવું તો રે, ના રહેવું તો તારી મરજી, પણ આ બધું હેડ. હવે મારા ભત્રીજાને અહીંયા જ જતું રહેવું. અને ચા તને ચા મિલતા હવે જોર આવે છે, એટલે મારે હવે જતું રહેવું છે. હું કલાકથી કહું છું તું ચા નહીં પાતી, પણ મારું મગજ બગડશે ને તો પછી આ પાવડો લેવો પડશે. હું હવે મારા ભત્રીજાને ઘરે તો જઉં છું, બરોબર? અને તારા સામાન ઘણો લાવેલો પણ તું રોધી રોધીને ખાજે તું તાર.
અલા ડોશી ભેવાન સામાન નાસી રહ્યો છું. આ તું શાક ઓછું શીખો બનાવતા છે હવે પાછું. ઓય નહીં ખબર તો સાતી મળે છે. ઓય શું કહે છે? મરસું શીખવા આવ્યું તું એ તો શું આવ્યું તો હવે શીરો બની દેજે એટલે. એટલે આપણે બે દરનો તો ખાધો, વાત સાચી છે, પણ હવે શિયાળા આવશે, ઢાઢનો શીરો ખવડાય ડોહાન તો શરીરમાં રે તાકાત થોડી હોય. તને શીરો બનાવે શેનું જોર આવે છે? આ કોમ નહીં કરતો આખો દાડી?
તું બંધ થઈ ને છૂટો હમણાં સંભળાવે છે હમણાં હજી હમણાં. બસ જોરા આવે શીરો બનાવ દે. આ ના બનાવ કોઈ નહીં, નહીં ખાવ શીરો બીરો તારો. જા તારા ભાઈ. બસ શીરો ના બનાવ કર. ઢીકણું છૂટું આવશે હમણાં, ઢીકણું હમણાં હોય હોય હમણાં. નાની પાડી તને કે મારે વધારે નહીં બોલવાનું, મજા નહીં આવે પાછી. હો તો વધારે બોલ બોલ કરશે તો. આ થોડી બોલતા નહીં એટલે વળી બસ બેઠા બેઠા ખાવા બેઠી ગઈ છે. આ તો ભેળ પત્તર નાખવાનું કીધું, બસ કાલે કે સોણ ઉપાડો નહીં બોલવાનું તારે વધારે નાની પાડી કરી કીધે નહીં તો લુગડો બોલો કોઈ નહીં ધોવે પાછો કહું તને. તું કે માપમાં રહેજે પાછી કહું છું હવે. હોવે તમે બત્રી બત્રી પાડ્યો પેલા ભોય હમણે નથી લાવો શીરો બીરો.
ખેતરમાં જવું છે ને થોડું ગાળા લઈ લઉં તો ખોળ થઈ ગયું કોબીજમાં મારે તો. અને ભૂખે લાગી જબરજસ્ત, થોડું કટકો રોટલો પડ્યો તો ખાઈને જવું. ડોશી હવારે નીચે દેખાણી નથી. ડોશી કોક રોટલો બીજો પડે લાગે થોડું સોપડા થોડું ખાઈને જો. પેલા કોબીજમાં ગાળા પડાય એમાં ગુરુ ને થોડા ખોળ બોળ લઈ લઉં અહીંથી. હવે બે દાડે જડે વેણવાનું હોય ને તો પડ્યું ને ખાય એવું થોડો ઘણું. શાનું જોર આવે છે? ખાવાનું વાંચ્યું છે તો મારે ખેતરમાં જો ભૂસા પેટે ખેતરમાં કામ કરવાનો આખો દાડો. બસ સણા સણા ભણા સણા ભણા આખો દાડો. બસ હોમો હોમો સવાલ ખબર જ પડતી ને કંટાળી ગયા છો હવે તો. લાયકી ખાવાનું પણ ને કમળે માર્યા. અરે ના ખવડાવું તો મત ખવડાવ, પણ આ માથા શું કેમ ફોડી નાખે છે મારે? હોજે વાત તમારી તો હોજે વાત. અત્યારે તમે આવી છે ને આના જો બોડામ ના પહેરી નાખું ને તો પછી વાત હોજે વાત. અત્યારે તો હું ખેતરમાં જઉં છું. હોજે વાત. હોળીએ ને હોળીએ ડોસીએ નહીં તો.
આ ડોશીને શીરો બનાવવા કીધું તો જોર આવે છે કે સાર વાટી આવો, શીરો તો બની ખવડાવો નહીં. તો એની હોળીઓ હોળીઓ કંટાળી આવે તો શીરો ખો. અલ્યા પેથામાં ફોન કરું, શું કરે છે રહ્યો? એને પૂછું શીરો બીરો તે ખાધો કે ના ખાધો બને?
તારા દાડા ભલજી બોલે. બોલો બોલો.
શું કરે કીધું હમણાં તો ફોન બોન કરતો નહીં, ભેગો થતો નહીં.
કોઈ નહીં, આપણા કોબીજમાં ગાળા લઉં છું, ખોડથી તો હોય. કોઈ નહીં ભલજી, શીરો તો બે દનનો બનાવીને ખાધો છે. હોય હા, રોડ આવો તો આમ થોડો એક ઓળ બાકી છે, ગાળા લઈ લઉં થોડો. હવે ઘરે જ આવજે સીધા. હા
હા એટલે તું ફોન મેલ આવું હો. એ
ભલજીને ત્રાસ છે ને મારે ડોશીનો ત્રાસ છે, પણ કેવું ચમચમ તમે કહેવા જો તો એવું લાગે કે પેતાન સારું છે, એને તો પાછું એવું છે. હવે શું આમ સારું શાકભાજીનું કે શાક બને આલો તો તપેલા આવે છે, એને ડેઘર આવે તો મારે તપેલા આવે છે. અને મારવા જો તો અત્યારે તો આમ આવડી આવડી ડુંગળી જીવડી જીવડું હોય છે ગાડી, આપણને તો બાપ બી ખાવે. હા, આ તો તને બૈરો કામ કાઢું છે ડોશીઓ વાય આમ આપણે પોણી પાવે છે એમ ડોશીઓ. તો ભલજી આવી છે એટલે કે આમ હું ઓળ પટી ગઈ તો થોડા થોડા ગાળા લઈને હેડું પડો. તો ભલજી પાસે કહે કે ઘરે કઈ કઈ તો આવતા નહીં કે. તો હવે આટલું પટી ગયું, આટલું બાકી હતું. એ હું જો ઘર હો બધાને ભલજી આવતા જ હશે અમારે તો. હોય
મજા આવી જાય, બે ટાઈમ શીરો ને. કોઈ ડોશીના ત્રાસમાં ના કરતા ભત્રીજો શું ખોટો, ભત્રીજો એટલું રાખે છે ને કોઈ હદ પાર વગરનો. અને ચાની તપેલી તો ચૂલે ઉતરવા જ નહીં દઈએ, પહેલી જ વાત એ. એટલે ભત્રીજા જેવી મજા ના આવે. ભત્રીજો એ ભત્રીજો વળી. આ ડોશીનો ત્રાસ થઈ ગયો, હું તો કંટાળી ગયો છું. આ ભત્રીજા અહીંયા ચાર દાડા પડી રહ્યો છે જલસા પાણી કરવા, રોજ જેમ શીરો બનાવીને ખાવો છે ચા. હવે ભત્રીજાના અહીંયા ધોમાં નાખી દેવા છે, અને જો ઘડી ડોશીનો ફોન ના આવે ને તો ઘડી જવું જ નહીં.
ભલજી આવતા છે મોસમ બોસમ ઘરે મોસમ લેવા જતો ડોશીના તોતા પૂરા હતા. કોણ ફરો ફરો એટલે અમારે ભરવાનું વખા આયા છે વખા. તો ખેતરનો કામ કોબીસ ના, અને એક તો કોણ ભરવાનું, તો ખાવાનું કે તો હોળિયો મને પોટલો તો પાડ્યો નથી. હેરાન હેરાન થઈ ગયા યાર ડોશીથી તો. સાર નાખે તો પોટલો પાડે, પણ હું તો આખું કેટલું કરવાનું, મારે તો ઘરનું ને બરનું ત્રાસ થઈ ગયો છે. આ તો ઢોરો ના કરી ગઈ ને. અરે ભગવાન, અરે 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 અરે, ખેતરમાં હોળીઓ અને ઘરે આવો તો હોળીઓ, ત્રણ ભરો પડો. કોઈ ઢોર નાખ્યો તો બે પોટલો પાડે ને. નાખું જ કોઈ છે નહીં, નાખો દાડો બસ ઘરમાં બેઠા બેઠા વાતો કરવી છે, આમ કરી નાખો ને તેમ કરી નાખો ને.
બોલતે જ આવડે છે, બીજું કોઈ કામ કરતો તો હુતું નહીં કોઈ. અમારે જ બધું કામ કરવાનું, ઢોરોનું કરવાનું, ખેતરનું કરવાનું. હવે જે પેલા ભલજી આવતા છે ને સોણ ભરતે ભાળી જાય ને તો કહે કે પેથાને મારું બધું આપણા જેવો જ વખો છે ડુસ્યોનો. તો ઓળખી દેવા દીધું મને. લ્યો, ઘરનું બરનું કામ પટી ગયું, હવે પાછું ઊભું ઊભું સારનું. કંટાળી ગયા છો હવે તો. જવા દેતા ના આવી કરો.
ના ભત્રીજા ઉભો રહેજો, ચો હેડે છો?
એટલે ફુવા તમે?
હા,
ઓહો,
આવો રામ રામ.
ઘણા દાડો ભૂલા પડ્યા તમે તો.
હા, ભૂલા પડી જા મૂકવા હવે અહીંયા જયા હોય તો હમણાં આવ્યો નતો એટલે.
એવું છે એમ ને?
હોવે.
લેવડો બેહો બેહો. હા હા હા, બીજું શાંતિ?
આવો જલસા પાણી છે.
અને હું વળી કીધું કને ટોકો પાડે ચીડે.
હા,
હા,
બસ બસ.
હું કીધું અચાનક હું ભરતી કીધું કોને ટોકો પાડે? આ તો અચાનક મહેમાન કે
ના ભાઈ, કોમ કાજ હતું નહીં એટલે અમુક ભત્રીજા નહીં જયા તો હમણાં 2-4 દાડા રોકાવું છે.
થઈને એવું કરી એવું એમ ને?
આવો બધે જલસા પાણી. આવો.
ક્લિયર પાણી લાડવા લે તો બે, હું થોડું ચા પાણી નું કહેતા હું ને પાણી લાવું.
હા,
લા ઠેલી હું લુગડા ઘરમાં મિલ દઉં.
સારું હતું. સારું લ્યો, સારું સારું.
ના હા, લ્યો. અરે શિયાળા મેં મનાયા અમારે તો ફુવો. ઠેલી મિલ દેવા દે પેલા ઘરમાં. આ લોટા હોય મોસમ ના મેલે તો. અને બે રકમ ચા બનાવજે, ફુવા આવ્યા છે પેલા. એટલે સવારના સવારના વાહન આવે છે મારે. પેલા મહેમાન બહાર આવેલા બેઠા છે. આ લોટો ભરી દીજે અને એવો છોડીને તો ચાર ટોકા આવશે. હોય ફુવા આવેલા બેઠા છે, આટલો બધો ઘોઘડો ઘાટે ખબર નહીં પડતી. આ ફુવો હબળી ગયો તો કે મહેમાન આવે, ઘરે મહેમાન આવે ને તો આમ થોડું માપનું બોલવાનું હોય, આટલું તો ના બોલવાનું હોય. આ ફુવો હબળી કેવું લાગે ખબર જ પડતી નહીં કોઈ. બે રકબી ચા બની જાય. હા, હું પાણી લઈને જાઉં છું અને ચાની કેટલી મોકલજે કોને નહીં હોય એમ કઈ ચા બનાવીને મેલ, હું આવું લેવા, ખબર જ પડતી નહીં.
એ ભગવાન, કંટાળી જા ડોશી. અને ફુવો ચાર દાડા રહેવા આયા છે પાછા. હોય, અને તારા ઘોઘરો ઓછો કાઢજે પાછો. હોય, ફુવો રહેવા આવ્યા છે ને મારે તો હમણાં હોળીએ ને એમના હોળીએ મારે મહેમાન હાસાવા તો કઈ રીતે મારે હાસાવા? અને આ ડોશીઓ તો સમજતી જ નહીં કે કોઈ મહેમાન પર આવે ચમચમ બોલવું ચમચમ ના બોલવું. ચાર દાડા કોઈ મારે બખાડો ના જોવે તો આમ ચાર દાડા શાંતિ રાખજે. હોય, પછી ફુવો જ્યાં ચેડે તારી વાત અને હોદના વાત પછી ખબર પડે તને.
ઓહો ફુવા તમે?
હા, આવરા.
આવો, તમે જ આયા?
અમે હતા હાલ જ આવ્યો, હમણાં થોડી વાર થઈ.
એવું એમ?
હોવા.
હા, હમણાં જ આયા એમ?
હોવા, હમણાં જ આવ્યો. પેથઈ આ પતા પાણી લેવા ગયા છે હાલ.
પોણી લેવા જાય એમ?
હોવા, કે બેહો, હું પાણી લઈને આવું હાલ.
ના ના, આવા આવા મેં એને ફોન કર્યો હતો કે લાવ ભેગો થતા ઓલો ભેગો થતો છે.
હા, બરોબર. બરોબર. ચમ ચમ કરે બધા મજા?
બસ રેડી રેડી થયું કરે
શું? હા, જલસા પાણી છે બધું.
જલસા જ છે ને?
હા, તમારે ચમ ચમ છે?
બસ રેડી રેડી, આપણે રેડી જ ચાલતો બધું.
રેડી છે.
ટકા ટકા ખાઈ આપણે ફુવા તો ડોશી આપણે બે ત્રણ શીરો ખવડાયો.
બરોબર, સારું કહેવાય. હા, બરોબર. અમારે તમારે બે ત્રણ, અમારે તો ચાલુ ચાલુ જ છે. કંટાળી ગયો શીરો ખાઈ ખાઈને.
શું વાત કરો?
હા, એટલે મુકો આ બાજુ જવા દે કે આ ભત્રીજા બાજુ, એટલે અહીંયા રહીએ, મજા કરીએ થોડા દાડા.
એ ડોશી કીધું ગુંદ બોય તો મને ઢીકડું આલી તું કે હમું કરજો બરોબર ગુંદ બોય કીધું હાર મેં કીધું હા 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 કીધું
હા, બરોબર. હા, આવી ગયા કે
લે લે ફુવા પાણી.
ફુવા મોણી આલો. હા હા, બસ હાલ જ આયા હાલ જ.
એટલે તમે કાને વધાર્યા હે? તો ફુવો તમારે મોર મોડે જ આયા અડધા કલાક જેવું થી.
ઓ મમરા બે બે હવે કીધું મને કે હમણાં જ આવ્યો.
લ્યો, પાણી પીઓ.
હાય,
પોણે એકલું પાવાની ચા પાવાની છે
કોણ તો પી રહ્યા તો.
પીરો પીરો
હાય, ચાલો ડોશીને કઈ ના ડોશી ખારું હું બે રકાબી બનાવું છું અને થોડી વધારે બનાવ સારું ને કે મેં તો બે રકાબી કીધું, અમારે તો બાપથી જ ચા બને.
મને એટલે હારું તમે ફો બે રહી પી લે શું તો પછી
ગો.
ફોન એક
રેડી નહીં લે કે ખૂબ એ કે શું છે તમારે સાલ છે વળી કર.
તો હું
એને અહીંયા આપડા આયા છે ને હવે, અને ચાની તપેલી ઉતરવા જ નહીં દેવી.
હા નહીં દેવી વાત સાચી.
હા હા હા.
ના, અમારે તો કદી અમે તો ખાલી ડોશીને કોને તો તરત ચા બની જાય અમારે તરત.
હમ.
ખાલી અમારે સવાલે ભોય ના પડ્યો ચા ઉકળી જાય.
હા, એ તો અમને ખબર જ છે ને.
હા, તો એ તો
હા,
અને આપણે તને ખબર છે ને આપણે ડોશી શું કામ કરે
અમારે ભલજીને ડોશીને ને ખાલી ભલજી ઓમ કરીને ખાવાનું તરત બની જાય.
તરત બની નાખીએ.
બોલો,
અમારે એવું જ છે.
થઈ જાય.
અમારે તો અમારે ખેતરમાં ગમે એવું કામ કરતા હોય તો જો કામ કરવામાં તરત ભેગું કામ કરાવરાવે અને ખાવાનું જે વસ્તુ બનાવે તરત ફટોફટ બની જાય.
એવું એમ ને
ચા પાણી જે હોય તરત જ ફટોફટ.
એટલે
એ ડોશી ચાલ હોય ચાલ લઈ આવો કે
લાવ લાવ એટલે આ ચાનું ચા હું ઉભરમાં આવું, હું કહું આપણે ને ફુવાને તમે આપણે હારા ઝોકડે એમ પૈણેલા છે ને, એટલે આપણે ડોશીઓ કોમ કરી છે. હે, આપણે ઊંચો અવાજે ના બોલી, સણકો ના કરી.
સાચી વાત છે. હા, સાચી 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 વાત.
વલજીજી કેવું તમારું?
વાત સાચી તમારી.
હારા હારા ઝોકડે એમ ફેરા ફરી ગયા આપણે.
હા,
લે તો હું ચાલે બોલ
લાવ ફુવા, ભેંસો બેસી લીધું આજે
ભેંસો તો દોવા દે બે ચાર જેવી.
બે ચાલી દો.
હા, ગાયો છે ને, બે ગાયો છે.
અને ગાયો છે કે નહીં?
તો ના લેતા આવો 10-15 કિલો દૂધ.
તમે તો લેતા આવો દૂધ.
કીધું તો લેતા હોત નહીં.
હા,
ના ના, હું તો મજાક કરું છું. ચા ચા
કડક મિલે એમ પાછો.
બસ બસ બસ.
જો ભલજી, આમાં તો ચાય કડક અને ડોશી કડક.
હા હા, એ વાત સાચી.
એવું.
જો એટલે એમ કે
હા સાહેબ, બસ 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 બસ.
હા, એટલે
કહેવાના અર્થ હોય એવું કે ચા મારે ડોશી કડક જ બનાવે.
બરોબર.
ફોન થોડો મજા જ છે ને. ડોશી કેવા ફર મિલતી ફરવા જોઈએ.
આપણે તો હવે કોમ ઘણું છે ને, કુવાને કોમ માપે.
હા,
તો અમારે જલસા પાણી છે, કોઈ ટેન્શન નહીં.
અમારે ફઈ આમ બોલે એવા નહીં વાત.
હવે આમ બોલ, કોઈ બોલે ને કહેજો પાછા મન
એમ
હા હા,
ના ના નહીં બોલે.
ભાઈ ટપકો હાલશે.
ના ના, પણ એવું હતું જ નહીં અમારા.
એ તો જો અમારે ભાઈ બોલતા હોત ને તો ફુવાનું શરીર ઉતરી ગયું હોય, પણ ફઈ એમ કે શીરો ને બીરો બનીને ખવડાવે એટલે ફુવો માતા જોક તમે ભલજી યાર.
હા, અમારે ટાઈમે ટાઈમ શીરો બીરો બધું આવી જાય તો શિયાળા.
એટલે પેસા પણ મને એવું લાગે છે કે ફોન થોડું મોઢું ઉતરી જવું એ નહીં લાગતું જોજી.
હા ફુવા, કોઈ ફઈ બોલે છે શું આમ?
ના ના, કશું જ નહીં.
એટલે તમે હરેક શોખથી આવ્યા છો?
હા, હરખ શોખથી આપણે.
ના, થોડું મોઢા પર થોડું એવું લાગે છે કે કોઈક ફઈ તમને બોલેલે એવું લાગે છે. એવું હોય તો કહી દે, એમાં કોઈ કશું વાંધો નહીં. અમે ફઈને ઠપકો આલશો.
હા, કહેવાય બે શબ્દ વળી એમાં.
શું કહો ભલજી?
હા, થોડું વોશે અંદર જતી રહી છે.
હવે હું તમને સાચું કહું, હવે મારે અહીંયાના અમારે ચા પાણી દોડે થોડો ઝઘડો થઈ ગયો, એટલે હું અમારા ભત્રીજાને અહીંયા રીહીને આવતો રહ્યો છું.
હમ હમ
તો કશું વાંધો નહીં. અરે તમે 10 ના 15 દાડા મહિનો રહો.
હા,
હા તો
તો કોઈ નહીં, મહિનો રાખી, મહિનો મુઈ લઈ જાય ફોન.
હા, અરે કહો તો ખબર પડે.
હા,
હવે ચા પાણી ડફોળો એમાં આ બધું આટલું બધું અરે કેવું પડશે ફઈને. હાલ ફોન નહીં કરો, મોડા વાતી એની ના હો તો હું તમારે હંગાત આવું.
મોડા મોડા વાત.
સારું.
એટલે રીસે બને એમ ને?
હો, રીસે બળીને આવ્યો છું. બીજું શું કરે તા તમારે શું કે અમારે મોકણ આવ્યા તો તમારે જલસા પાણી હું લાગે બોલો.
ના ના, એ વાત
અને અમારે તો હોડીઓ ને હોડીઓ હોય, શું કરે, કંટાળી ગયું.
ના, અમારા જલસા પણ જબર છે.
હા,
અમારે તો ડોશીને કેવું જ ના પડે.
તારા ફૂ કે તમારા જલસા પોણે છે, હવે આપણા જલસા પોણે છે, આપણું બંધ હોણે છે.
હમ હમ એ એમ કહું છું ને, આ તો ફુવાને ડોશીનો ત્રાસ છે અને તમારે ડોશીનો ત્રાસ અને મારે ડોશીનો ત્રાસ.
હા,
અને આવી ફુવાને આપણે બીજું કોઈ ને, અમે ફુવા માટે રહેવા આવ્યા છે બસ. અને અમારા ડોશીને તો તમને ખબર છે ને, બીજું કોઈ ને ડોશી બખાડા કરશે ને ફુવો એટલે સારું ના લાગે ને ફુવો રીશે બળીને આયેલા.
એટલે મારો ઢીકડા ઢીકડા બાર આવે છે, હવે શું કરું કે?
એટલે મારે ઢેકડા ને રકાબી બધું આવે છે, પણ કંટાળી ગયો છું. પણ આ ફુવા રાખવા કે ના રાખવા મારે 4 દાડા યાર. આપણે મહેમાન આવું મહેમાન હોભળી તો ના સારું લાગે એમ કહું છું હું.
એટલે ભત્રીજા, આ તમે બે જણા શું કચાપચ કરો છો?
હા, એ તો અમે વાતો કરતા હતા, કીધું ફુવા આવ્યા છે તો કીધું મહિનો કે 4 દાડા એને જે રહેવું સો રહેતા, પણ કીધું કોઈ ખાવા બાવાનું ને એવું કોઈ ઇંતજામની વાત કરતા હતા.
હા
અમે ખાવાનું શું બનાવરાવ એવું.
બરોબર.
હવે મિલે તું શું હું એવું કોઈ નહીં.
હા હા,
આ તો અમે એવું કહેતા હતા કે તમારે જો ઓખો છે ને ડોશીનો, એવું ડોશી અમને ઓખો આલે છે.
હોવે, ના હોય.
તો આ તો કે થોડો તમારા જોડે મહેમાન છે એટલે કીધું હારો ર, પણ હવે તમે તમારી વાત કરી એટલે અમારે વાત કરવી પડે ને.
ફુવા એવો તમારે ત્રાસ છે ને એવો અમારે ત્રાસ છે.
હા
પલજીને તો કોક કીન જમવાનું બનાવવાનું શીરાનું તો છૂટો ઢેગડા આવી,
હા,
ઢીકડા ને ઢીકડા ફૂ આવે છે.
અને અમારે કોક ખાવાનું કોને તો અમારે ઢેગડા આવી છે. આ તમને હવે તમે આ ચાનું કીધું ને તો રકાબી છૂટી આવી.
હોવે, ના હોય.
તો એ તો હું સમજાય કે ફૂ આયા છે, તાણે વળી થોડો ઢાઢા પડે, કીધું મહેમાન છે ને મહેમાનને ખબર ના પડી
તો તમારે ને અમારે કોઈ ફરક લાગતો નહીં.
લગી રે ની.
અમે તો અહીંયા આવ્યા તો એનું એ તો હવે કરવાનું શું તાર?
તો એ જ કહું ને, હવે તમે તો આટલે આવતા રહી છે ભલે, પણ અમે ચી બાજુ જુઓ.
અમે ચી બાજુ? હા હા, કોઈ કોમ કર્યું તો
હા
હા
ડોહા ડોહા છે એકતા કરશે ફરી કે ના આવી જાય, બીજું શું, ઘર છોડીને જતા રહે.
તો કરી નાખો. હા,
શું ડોશીઓ રહેતી એકલે.
હા, તો ફુવો અને આપણે બે
હા, ડોશીને ખબર પડે કે આપણે કમે કમે આલે તારે તો ખોઈ જ છીએ.
સાચી વાત છે. હા સર, સાચી વાત.
તો શું કેવું બેટા
હવે જેટલું કામ કરવાનું. હે
હું તો તમે નહીં માનતા હોય, 2 મહિનાનો તો સામાન લાઈન ભરી મેલ્યો હોય ને તો એનો ચા બનાવતો કાઢવું પડે લ્યો. એટલે મારું મગજ બગડી ગયું ને એટલે હું ભત્રીજા તમારે અહીંયા આવતો રહ્યો.
ના આયા તો ભલે આયા, પણ આ તો આપણે તમે આયા એટલે આપણે ઓલે પેલા દુઃખની વાત જાણવા મળી.
વાત
પણ બાકી કાઠું તો મારે છે બરાબર, અને કાઠું તો ભલજીને છે. હવે આપણે અમુક કરશે ચો જાહો તો ચો જાહો.
તો એક કામ કરો ને, થોડો થોડા પૈસા લઈ જતા રહે, 10-15 ફરવા જતા રહો અને આબુ જ નહીં, એટલે એને થોડી સબક તો મળે.
હા
હા, બધા દર્શન કરીએ એ બોને ચાલે.
હા,
એવું, હા ધામ ધામ જતા રહીએ આપણે માતાજીના મંદિરે.
હા હા,
કેવું નહીં,
હા, અરે હો ધર્મશાળામાં રહો
અને તો આવું ધર્મશાળામાં અહીંયા તો અત્યારે પ્રસાદી બરસાદી બધી હોય જ
બધું
ઘણું ઘણું.
છે.
આ છૂટા વાહન તો નહીં આવે,
હા, છૂટા વાહન આપુત્ર ફોન આવે છે ભાઈ.
નહીં આવે
ફોન આવે છે.
હા, ચો જા.
હા પછી શોખ છે ફોન આવીને બોલાવીને કે પૈસા વાત નહીં
બસ
અને એ બોને આપણે બધે તીરથ કરવા પડી જાય.
મળી જાય.
સાચી વાત ને ભલી?
વાત સાચી, વાત સાચી.
હોય દિમાગ મસ્ત દોડાઈ નાખ્યું
હા
તો
આપણે તો એમ કરશે તો.
હા,
એક કામ કરો, તમે ફોન જમણ જમણ નાખો થોડું, અને હું આવરો લઈને ઠેલો બેલો લઈને આવરો.
હા તો જમવામાં કાટું છે પણ એ તો બનાવશો
હવે જમવાનું રાખો હવે.
એ તો બનાવી દે. એક કામ કર ને, એકડ જઈને જમશે હાથી
હા હા,
એમ કરો
નાસ્તો કરી લે બજાર જઈ.
હવ હવ,
તો પછી આપણે હેડો તને તાર આ બધું
તો તમે આવો આગળ, હું ઊભો બસકો લઈને કપડા લેવા પડશે કે મારે બે જોડી નહીં લેવા પડે?
હવે આગળ બાગળ ચોઈને હવે જાવું જ નહીં, કશું લેવા નહીં જાવ તમે હડો નહીં અંગાત.
પહેરા લુગડે
હા, એ હા, હવે જાઓ એટલે ઘરે જાઓ એટલે તમારે ચાલુ થઈ જાય ચર્ચા બધી.
પૈસા લાવવા ના લાવવા?
પૈસા તો એમ કરો ને આપણે બેગમાંથી લેતા જાઓ ડાયરેક્ટ.
હો.
હાલો તો એ રીતનું કરો.
ના, ઘરે જાવ ને તો તમારે બહાર ચાલુ થઈ જાય ઝઘડા, બરોબર?
હા.
પણ એ બહાર જવાનું કેન્સલ રહે.
વળી આ તપેલું ના આવે.
તપેલું.
હા, તપેલા ને બપેલા ને તમારે.
શું આ તો આપણે
હેડશે તો બુઆ લેડો.
હો.
પણ હું તો મોજડી નહીં લાયો.
એ લાવ 100 રૂપિયા લાવ ઘરેથી.
ઈ તો એમ કરો, તમે બે હેડો અને હું પહેરીને આગળ આવું, બરોબર?
હા હા હા, તમે આગળ આવો.
હા, લો ફોન.
એ એ એ પેલી ફોન ઠેલી મળે 100 100 લાવજે રી પાછો.
હોવે.
આ ફોન લોકને થેલી અને મારા લોકને થેલી ભરી હું આવો અને મારે બે જોડી બીજે લાવો ને તમારે કોમ આવશે, બરોબર?
હા, મારે કોમ આવે લેતો આવજે.
હું આગળ ભેગો થઈ ગયો તમને.
અને રૂમાલ લેતો આવજે, એટલે શિયાળો છે એટલે શેડા બેડા લુકતો
હા, તો હું બધું લઈને આવું.
એ તો લઈ લેવો,
ફાવે.
હા હા હા, આવો.
બજારથી લઈ લો.
ફુવા ફુવા, એ ભલજી,
એટલે હેડી ને
લેવા ગયું તો બધું ડોશીને ખબર નહીં પડવા દીધી, પણ હંતે ના આવ્યા છું.
લાઈવ ખબર નહીં મને.
હારું, આપણે કટા કરીને નીકળી જાજો બધી ફટાફટ.
બરોબર.